અંતે જિંદગીનો જંગ હારી 'આરોહી', બોરવેલમાં પડેલી દોઢ વર્ષની બાળકીનું મોત. સત્તર કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું, પણ માત્ર મૃતદેહ જ હાથ લાગ્યો. અમરેલીના સુરગપરા ગામની સીમમાં બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવી છે. ગઈકાલે બપોરના સમયે દોઢ વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા અમરેલી ફાયર અને એકસો આઠની ટીમોએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. બોરમાં ઉતારેલા કેમેરામાં બાળકીના માથા પર માટી પડી હોવાનું દેખાઈ રહ્યું હતું. ફાયર વિભાગે રોબોટની મદદથી પણ બાળકીના માથાની પકડ કરી રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો હતો, જોકે આ પ્રયત્ન પણ નિષ્ફળ રહ્યો હતો. ત્યારે સત્તર કલાક બાદ આરોહીને બોરમાંથી બહાર કાઢવામાં આવી છે, જોકે તેનો જીવ બચાવી શકાયો નથી. અમરેલીના સુરગપરા ગામે બોરમાં પડેલી આરોહી નામની બાળકી આખરે જીવન સાથેની લડાઈ હારી ગઈ છે. એનડીઆરએફ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા આરોહીને બોરમાંથી બહાર કાઢવા માટે સત્તર કલાક સુધી ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. ત્યારે આરોહીને બોરમાંથી બહાર તો કાઢવામાં આવી છે, પણ માત્ર આરોહીના મૃતદેહને જ બોરમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. હેલ્થ વિભાગના અધિકારીઓએ આરોહીની તપાસ બાદ તેને મૃત જાહેર કરી હતી. સ્થાનિક તંત્ર, અમરેલી ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમોએ બાળકીને બચાવવા માટે ખૂબ મહેનત કરી હતી, પરંતુ તેનો જીવ બચાવી શક્યા ન હતા.